વાર તહેવાર અને ઘરમાં નાનો પ્રસંગ હોય ને ત્યારે આપણે ઘરે લાપસી બનાવવામાં આવે છે. પણ લાપસી બનાવવાની એકદમ ટ્રેડિશનલ રીત છે, ત્યારે જ લાપસી ટેસ્ટી બને છે. લાપસીને શેકીને પણ બનાવવામાં આવે છે અને કુકરમાં પણ બનાવવામાં આવે છે. પણ જે કુકરમાં બનાવીએ છીએ અને જે ટ્રેડિશનલ રીતે લાપસી બનાવીએ છીએ ને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જે નાનો પ્રસંગ હોય ને લાપસી ખાઈએ છીએ ને તેવો જ લાપસીનો ટેસ્ટ આવે છે. તો hello friends, welcome back to Bhavini's Kitchen. તો ફ્રેન્ડ્સ, આજે આપણે લાપસી બનાવીએ છીએ ને ત્યારે મેં એક કપ ઘઉંના ફાડા લીધા છે અને લાપસી છે ને તે આ રીતે ઘઉંના ફાડામાંથી બનતી હોય છે. તો અહીંયા મેં એક કપ ઘઉંના ફાડા લીધા છે. હવે પાણી કેટલું લેવું? તો ચાર ગણું પાણી લેવાનું છે. અહીંયા મેં એક કપ ઘઉંના ફાડા લીધા છે ત્યારે ચાર કપ પાણી લેવાનું છે. તમારે બે કપની લાપસી બનાવવી હોય તો આઠ કપ પાણી લેવાનું છે. એટલે તમે જેટલી લાપસી માટે લોટ લો ને તેનાથી ચાર ગણું પાણી લેવાનું છે, તે તેનું પ્રોપર માપ છે. અહીં આપણે એક કપ ઘઉંના ફાડા લીધા છે ત્યારે ચાર કપ પાણી લેવાનું છે અને જે કપથી આપણે ઘઉંના ફાડા લઈએ છીએ ને તે જ કપથી પાણી લેવાનું છે, તે તેનું પ્રોપર માપ છે. અહીંયા હું ટ્રેડિશનલ રીતે લાપસી બનાવું છું, પણ જો તમારે કુકરમાં લાપસી બનાવવી હોય ને તો પાણીનું માપ છે ને તે ચાર ગણું લેવાનું છે. તો હવે ચાર કપ પાણી લઈ લેવાનું છે અને પાણીને ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે લાપસી બનાવવા માટે પેનમાં બે મોટી ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એક કપ ઘઉંના ફાડા લીધા છે ને તેને પેનમાં ઉમેરી લેવાના છે અને ધીમા તાપે શેકી લેવાના છે. હવે ગેસની ફ્લેમ છે ને તે ધીમી જ રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે ઘઉંના ફાડાને શેકી લેવાના છે. હવે ધીમા તાપે શેકવાના છે ત્યારે જ લાપસી એકદમ ટેસ્ટી બનશે અને છૂટી બનશે. અત્યારે જલ્દી લાપસી બની જાય ને તેની માટે કુકરમાં પણ લાપસી બનાવવામાં આવતી હોય છે, પણ કુકરમાં લાપસી બનાવીએ છીએ અને આ રીતે પેનમાં લાપસી બનાવીએ છીએ ને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. તો ગેસની ફ્લેમ ધીમી છે અને ધીમા ગેસ પર જ આપણે શેકીએ છીએ ને તો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બાજુમાં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે અને પાણી ગરમ કરીએ તો તેનો ગેસ ધીમો રાખવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઘઉંના ફાડાનો કલર છે ને તે ચેન્જ થઈ ગયો છે, એટલે તે શેકાવા લાગ્યો છે અને આ રીતનું શેકાવવું જોઈએ. જો થોડું કચાશ રહેશે ને તો ટેસ્ટમાં સારું નહીં લાગે, એટલે એકદમ બ્રાઉન કલરની થઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાનું છે. તો અહીંયા ઘઉંના ફાડા છે ને તે સરસ એવા શેકાઈ ગયા છે. હવે જે પાણી ગરમ કરવા મૂક્યું છે ને તે ગરમ પાણી પેનમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે એકસાથે પાણી નથી ઉમેરવાનું. જો તમે એકસાથે પાણી ઉમેરશો ને તો ઉભરાશે, એટલે પહેલાં થોડું પાણી ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે અને બીજું પાણી ઉમેરી લેવાનું છે. હવે આપણે ચાર કપ પાણી લીધું છે ને તે પ્રોપર છે, એટલે બીજું કંઈ એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર નહીં પડે કે લાપસીમાં પાણી પણ ઓછું નહીં પડે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી અને સાતથી આઠ મિનિટ મૂકી દેવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે.
અહીંયા સાત મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઘઉંના ફાડા છે ને તે સરસ એવા ફૂલી ગયા છે અને તેનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે અને એકદમ છૂટી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. જે આપણા ઘરમાં નાનો પ્રસંગ હોય ને લાપસી બનાવવામાં આવે ને તેવી છૂટી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. પણ અહીંયા આપણે ખાંડ ઉમેરવાની છે, એટલે બે કપ ખાંડ ઉમેરવાની છે. પણ જો તમારે વધારે ગળપણ જોઈતું હોય તો ખાંડ વધારે પણ ઉમેરી શકો છો અને ઓછી પણ કરી શકો છો. એક કપ ઘઉંના ફાડા લીધા છે ને ત્યારે એક કપ ખાંડ ઉમેરવાની છે, તે તેનું પ્રોપર માપ છે. આ રીતે આપણે લાપસીને હલાવતા જવાનું છે અને ખાંડનું પાણી બળી જાય ને ત્યાં સુધી મિક્સ કરી લેવાનું છે. આપણે જેમ લાપસીને હલાવીશું ને તેમ તેનું ખાંડનું પાણી બળી જશે અને તે થોડી ડ્રાય થઈ જશે. અહીંયા ઘી પણ પ્રોપર છે, તમે જોઈ શકો છો કે એકદમ છૂટી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગુજરાતી ટ્રેડિશનલ રીતે બનાવવામાં આવતી હોય ને તેવી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી ડ્રાય ફ્રૂટ ઉમેરવાના છે અને અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને સાઈડે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, લાપસી વાર તહેવાર અને ઘરમાં નાનો પ્રસંગ હોય ને ત્યારે મમ્મી, દાદી અને બા બનાવતા હોય છે. આજે રથયાત્રાનો પવિત્ર તહેવાર છે ત્યારે મેં મારી સાસુની સ્ટાઇલમાં લાપસી બનાવી છે અને લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એક જ મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેવાનું છે એટલે લાપસી એકદમ છૂટી બનીને તૈયાર થશે. તો આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ રીતે લાપસી બનાવી છે, એટલે કે શેકીને લાપસી બનાવી છે. તો લાપસીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે અષાઢી બીજ એટલે રથયાત્રાનો પવિત્ર તહેવાર છે અને રથયાત્રા સ્પેશિયલ આજે મેં ગુજરાતી ટ્રેડિશનલ લાપસી બનાવી છે. તો લાપસીને એક બાઉલમાં લઈ લેવાની છે. એ લાપસી જેમ ઠંડી થશે ને તેમ એકદમ છૂટી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. એ મેં ગરમા ગરમ લાપસી એક બાઉલમાં લઈ લીધી છે. હવે લાપસીને પ્લેટમાં અનમોલ કરવાની છે. આજે આપણે ટ્રેડિશનલ રીતે લાપસી બનાવી છે ને તો લાપસી એકદમ છૂટી અને ખાવામાં ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે ડ્રાય ફ્રૂટથી ગાર્નિશિંગ કરી લઈશું. તો એકદમ ટ્રેડિશનલ રીતે બનાવવામાં આવતી હોય ને તે ગુજરાતી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જે રસોઈયા લાપસી બનાવતા હોય છે ને તેવી જ લાપસી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી ગુજરાતી લાપસીની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી ટ્રાય કરો છો કે નહીં તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે મારી રેસીપી ક્યાં ક્યાંથી જુઓ છો તે પણ જરૂરથી જણાવજો, એટલે મને પણ આઈડિયા આવે કે મારા વ્યુઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે. મળે છે નવી એક આસાન રેસીપી સાથે.